જુઓ મિત્રો, અત્યારે આમળાની સિઝન ચાલે છે, તો આજે આપણે આમળા, મેથી અને મીઠા લીમડીનો ઉપયોગ કરી અને માથામાં નાખવાનું તેલ બનાવીશું. આમળા વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોવાથી વાળ અને ત્વચા માટે તે અત્યંત ફાયદાકારક છે. તે વાળને ખરતા અટકાવે છે, સફેદ થતાં અટકાવે છે, ડેન્ડ્રફ દૂર કરે છે અને વાળનો ગ્રોથ પણ વધારે છે. આ ઉપરાંત આપણે મીઠી લીમડીના પાન અહીંયા લીધા છે, જે વાળ માટે એક અમૃત સમાન છે. તે સફેદ વાળને કાળા કરે છે અને જથ્થો વધારે છે. તેમાં રહેલા વિટામિન્સ, એન્ટીઓક્સિડન્ટ અને કેરાટીન વાળના મૂળને પોષણ આપીને મજબૂત બનાવે છે. અને છેલ્લે આપણે અહીંયા મેથીનો ઉપયોગ કરીએ છીએ. એ વાળ અને ત્વચા માટે, બંને માટે અત્યંત ફાયદાકારક છે, એ તો તમે બધા જાણો જ છો. જુઓ, અહીં આપણે આમળાને 7-8 આમળા લીધા હતા અને એને નાના નાના કાપી લીધા હતા. સાથે આપણે મીઠી લીમડીના પાનને પણ તોડી લીધા છે અને 2 ચમચી આપણે આની અંદર મેથી ઉમેરી છે. મેથીમાં પણ પ્રોટીન અને નિકોટિનિક એસિડ હોય છે, જે વાળને ખરતા અટકાવે છે. આ ત્રણેય વસ્તુઓને આપણે મિક્સચર જારમાં લઈ ગ્રાઇન્ડ કરી લીધું છે, જેથી કરીને એનો રસ આપણા તેલમાં પૂરેપૂરો સમાઈ જાય અને આપણને તેનું 100% રિઝલ્ટ મળે. તે માટે આપણે લોખંડના કઢાઈમાં એ વાટેલ મિશ્રણ લઈ અને તેમાં અડધા કપ જેટલું કોપરેલ મેં લીધું છે. તમે કોઈપણ બ્રાન્ડનું વાપરી શકો છો. અને મેં અહીંયા મારી પાસે તલનું તેલ ઓર્ગેનિક કોલ્ડ પ્રેસ છે, તે પણ મેં અહીંયા 1/4 કપ લીધું છે. હવે બધું આપણે હલાવી અને ઢાંકી દઈશું. લગભગ 10થી 12 કલાક જેવું આપણે એને ઢાંકી રાખીશું. મેં અહીંયા એક રાત રાખ્યું છે અને બીજે દિવસે બપોરે ખોલ્યું છે. જુઓ, એનો કલર કેવો બદલાઈ ગયો છે. આપણે જ્યારે મૂક્યું ત્યારે તે લીલા કલરનું હતું, પણ લોખંડ જોડે ઓક્સિડેશન થઈ અને એનો કલર કાળાશ પડતો થઈ ગયો છે. હવે આપણે એને ધીમી આંચ ઉપર ગરમ કરવાનું છે અને જ્યારે એનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું. એ ઠંડુ થઈ જાય એટલે આપણે મલમલના કાં તો કોઈપણ કોટનના પાતળા કપડાથી આપણે એને ગાળી લઈશું. અને આ ત્રણેય મળી અને આપણા વાળને ઘણા ઘટ્ટ બનાવે છે, મજબૂત બનાવે છે, ત્વચામાં પણ કોલેજન વધારી અને વધતી ઉંમરની અસરોને એટલે કે એન્ટી એજિંગ ઘટાડે છે અને ત્વચાને પણ ચમકદાર બનાવે છે.
પણ જો તમને કોઈ એલર્જી થતી હોય તો આ તેલનો ઉપયોગ કરતાં પહેલાં પેચ ટેસ્ટ કરી લેવો જોઈએ અને ત્યારબાદ જ તેને વાપરવું. બાકી આ તેલના ગણ્યા ગણાય નહીં એટલા અઢળક ફાયદાઓ છે. આ બહાર મળતું ઇન્દુલેખા તેલ કરતાં પણ આનો રિઝલ્ટ ઘણું સરસ મળે છે. અમે વર્ષોથી આ જ રીતે તેલ બનાવી અને વાપરીએ છીએ. તમે પણ એક વખત બનાવીને વાપરી જુઓ. જો તમે એક વખત આ રીતે તેલ બનાવીને વાપરશો તો પછી તમે કાયમ આ રીતે ઘરે જ તેલ બનાવશો, બહારનું તેલ લાવવાનું તમે ભૂલી જ જશો. ખરેખર ખૂબ જ એટલે ખૂબ જ અસરકારક છે. બહારનું કોઈ જ તેલ આની તોલે આવે તેમ નથી. 100 નહીં, 200%ની ગેરંટી છે કે આ તેલ તમને ગમશે જ. તેલ ગાળી લીધા પછી જે કૂચા વધે તેને ગરમ પાણીમાં આ રીતે 2-3 વખત હલાવી હલાવી અને નિતારી અને એ પાણી ફ્રીજમાં મૂકી દેવાનું છે. રોઝમેરી એસેન્શિયલ ઓઇલના આપણે 5થી 7 ટીપાં ઉમેરી એને બરાબર હલાવી અને કાચની બોટલમાં આપણું આ તેલ ભરી લેવાનું છે, જે બારે મહિના આપણે વાપરી શકીએ છીએ. અહીં આપણે જે રોઝમેરી એસેન્શિયલ ઓઇલ વાપર્યું છે તે પણ આપણા વાળના ગ્રોથને વધારે છે, ખરતા અટકાવે છે અને સ્કેલ્પના ચેપને દૂર કરે છે અને તે રક્ત પરિભ્રમણ સુધારીને આપણા વાળને મજબૂત બનાવે છે. ટૂંકમાં આપણું બનાવેલું આ તેલ વાળ અને ત્વચા માટે અત્યંત ફાયદાકારક છે. તે એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો ધરાવે છે, જે વાળ અને ત્વચાની ગુણવત્તા પણ સુધારે છે. આપણે જે ગરમ કરી અને તેલ ફ્રીજમાં મૂક્યું હતું તે પણ તમે જોયું હશે કે ઉપર કોપરેલ ઠરી ગયું છે. નીચેથી પાણી કાઢી નાખવાનું છે ને ઠરેલું ઉપરનું કોપરેલ આપણે ફરી ગરમ કરી અને આપણા તેલમાં મિક્સ કરી લેવાનું છે. આ તેલ ખરેખર ખૂબ ફાયદાકારક છે, એકવાર જરૂર બનાવજો.